સીરામિક ઉદ્યોગમાં શ્રી વિશ્વકર્મા સમાજના યુવાનો પણ અગ્રેસર. ચોટીલા પાસે આવેલ Thangadh ખાતે સીરામિક ઉદ્યોગમાં શ્રી વિશ્વકર્મા સમાજના યુવાનો પોતાના વડીલો સાથે જોડાયેલા છે. આ ઉદ્યોગો સાથે સંકળાયેલા શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિના નટુભાઈ લાલજીભાઈ જાદવાણી, તેમના ભાઈ રમણીકભાઈ લાલજીભાઈ જાદવાણી તથા તેમના પરિવાર આ ઉદ્યોગો સાથે સંકળાયેલો છે. એસવી ન્યૂઝે તેમની સાથે મુલાકાત કરી અને આ ઉદ્યોગ વિશે સંપૂર્ણ માહિતી મેળવી હતી. ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાનું પાંચાળ ભૂમિમાં આવેલું Thangadh સીરામિક ઉદ્યોગના નામથી ખૂબ જાણીતું છે. ગુજરાતના જ નહીં પણ દેશ વિદેશના Thangadh સીરામિક ઉદ્યોગના કારણે ખૂબ જ ખ્યાતિ પામ્યું છે. ઔદ્યોગિક વસાહતને કારણે વર્ષ બે હજાર ત્રેવીસમાં સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાંથી છૂટો પાડીને થાનગઢને તાલુકો બનાવવામાં આવ્યો. થાનગઢે આશરે ત્રણસોથી વધુ એકમો સાથે વિશ્વની કક્ષાએ સિરામિકની અવનવી વસ્તુઓ બનાવીને પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. થાનગઢમાં સીરામિક ઉદ્યોગને લીધે અનેક લોકોને રોજીરોટી મળી રહે છે. પહેલાંના સમયમાં કોલસાથી સિરામિકની ભઠ્ઠીઓ ચલાવવામાં આવતી હતી. હાલના આધુનિક સમયમાં ગેસ દ્વારા ભઠ્ઠીઓ ચલાવવામાં આવે છે. ગેસના વધતા ભાવને કારણે ગરાખરા ઔદ્યોગિક એકમોને મુશ્કેલીમાં મુકાયા છે. અહીંના મુખ્ય ઉત્પાદનો સેનેટરી વેર છે, જેમ કે વોશ બેસન, ટાઇલ્સ, પોખરા વગેરે. આનો વેપાર પૂરા દેશભરમાં તથા પૂર્વ આફ્રિકન દેશો, શ્રીલંકા અને બાંગ્લાદેશમાં પણ થાય છે. આ સીરામિક એકમો હજારો કામદારોને રોજગાર પૂરો પાડે છે. આ અગાઉ કોરોનાના મહામારીના લોકડાઉનના કારણે Thangadh સીરામિક ઉદ્યોગ ભાંગી પડ્યો હતો. ઉપરાંત નોટબંધી, જીએસટીના કારણે પણ સીરામિક ઉદ્યોગને ઘણો ફટકો લાગ્યો હતો. એક સમયે થાનગઢના સીરામિક ઉદ્યોગને સુવર્ણ યુગ હતો, ત્યારે Thangadh માથાદીઠ આવકના ભારતમાં ત્રીજા નંબર પર હતો અને ગુજરાતમાં પહેલા નંબર પર હતો. Story by Asmita Visroliya, Thangadh.